હા મોજ, હા લે હબડકો હરખો. હલો મિત્રો, હજી એક જણાની પ્રસાદી વધી છે હો, આવી જાવ તો ઝડપ રાખજો. તો દેવીલાલ બીજી ઘૂંટડી માર લાલ. જય માતાજી મિત્રો, જય શ્રી રામ. શ્રીદેવ બળદ આશ્રમ, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. જો આજે આપણે ગોવાળ રજા ઉપર છે એટલે ગામના યુવાનો આવ્યા છે મદદ કરાવવા. કૌશિક છે, હર્ષિલ છે, બધા બળદને પહેલાં બહાર કાઢી નાખ્યા છે. વરસાદ અત્યારે રહી ગયો છે એટલે હર્ષિલ પાઈ છે બીમાર બળદને પાણી. પછી આપણે આ બાંધેલા છે મારકને, એને પાણી પાઈ લીધા. હવે થોડુંક વાહિંદું કરવાનું છે, વાહિંદું કરી નાખવી. અમારો એક જુવાન નાખે છે નીણ, બતાવું બધું. હાલો, આ બળદ આવ્યો છે નવો, એટલે ભાગી જાય છે, એટલે એને બાંધી રાખવો પડે. એની જોઈડનો આ બળદ છે, એને છૂટા કરવીને એટલે એ એકવાર તો ભાગી ગયો હતો. તો ગમાણો એટલે એટલી ભરી દેવી છે, એટલે હું છે આખી રાત ખાધે રાખે. ફૂલે ફૂલ ગમાણું ભરી દેવાની. માંડવીનો પાલો છે. આ ભાઈ બધા એને બાંધે છે એટલે એને આપણે નાથ મોવડો કાઢી નાખ્યો હતો. અહીંયા આવ્યા પછી જોરમાં આવી ગયો એટલે પાછો નાથ મોવડો નાખવો પડ્યો. કૌશિક છે ને એને બધાને પાણી પાઈ લીધા. હવે સવારે તો વાહિદું કર્યું તો અત્યારે ક્યાંક ક્યાંક પોદળા છે. હે એને ડોલ ઉસી જાય તો ડોલ ઉસી જાય, હેઠું નથી જોઈ શકતો. હર્ષિલ પાસે પાણી. આમ બે કાંઠા પકડ, બે કાંઠા પકડ ડોલના. એ ભગતે આપણે લગભગ દસ બાર દિવસથી કંઈ ખાધું નથી, પાણી જોવો નથી પીતો. બહુ કદાચ પીવે ને તો એક જ ઘૂંટડો પીવે. બહુ પીધું લ્યો, હાવ શરીર પતી ગયું છે. આ ભાઈનું આપણે ઓપરેશન કરવાનું છે, મેં કીધું એમ. હવે લગભગ વરસાદ બંધ થાય પછી મેળ આવે. ઓ હે એ એક રહ્યો ને તે પછી એક ઓલો રહ્યો, એવું છે. બીજી ડોલ છે પણ એ નાની પડે છે, સમજો. એટલે આ એક ડોલમાં મોટી જ છે એટલે ઉપાધિ નહીં. પછી આગળ પાલો નખાઈ જાય ને પછી તો આપણે છૂટા. નહીં નહીં, એનું હેઠું નહીં, એ ફેલ કરી દે. કારણ કે એમાં આપણે કોઈનું હેઠું પાણી એકાબીજાનું નથી પાતા. ડોલ ભરીને જવાય ઠલવી દેવાની, કારણ કે એકાબીજાનું ઇન્ફેક્શન લાગે, ચેપ લાગે, એટલે ડોલ ભરીને દેખાડી પીધું કદાચ મોઢું બોળે તોય પછી ડોલ ફેલ કરી દેવાની પાણી.
અડધી ઈ પીએ લગભગ, અડધી પોણી ભલે. બહારથી બહારથી હો કૌશિક, નળેથી. બીજા બળદ બધા બહાર લઈ લીધા છે. ધુવાડી કરી નાખી છે, સા બનાવ્યો એટલે ધુવાડી પાછી કરી, થોડીક માખું ઓછી કવડે. બહાર ઊભા જોવો, વરસાદ હમણાં રહી ગયો છે. અત્યારે તો આવે એવું લાગતું નથી, આજ તો રેડ એલર્ટ છે. પછી આપણે ઘોડીઓનો શેડ અલગ કરી નાખ્યો છે, એ બતાવું તમને. નાગરાજને હવે આપણે ધવરાવવાનું બંધ કરી દીધું છે. નાગરાજને અલગ બાંધ્યો છે એની માથી. દરવાજા કરવા પડે બંધ બધા અલગ અલગ, કારણ કે નકર આ બળદ પાછા અંદર ભાગે. જો નાગરાજને લઈ લીધો છે અહીંયા, પછી બાવળી, તે પછી રોજી, તે પછી આપણે બે મોરલા અને ગા. અહીંથી પવન આવે રાખે. હમણાં ત્રણ દિવસ સતત વરસાદ ચાલુ છે ને, જો બહાર નીકળતા નથી, કસાલ થઈ ખરે ખરી. ઘોડીઓને પસાટી બાંધી હોય એટલે કોરું રે. આ વાસડાવ જોવો, ગા પછી તૈયાર છે એટલે ગા આમ વાહે જઈને પોદળો કરે ને પેશાબ કરે. અમારા ભાઈ જો હઢુવા ચારે કોઈ કઈ રહેવા નથી દીધું સારું કોરું. એટલે આવું છે બધું મિત્રો. આ આપણને છબી મળી હતી જે તોરી રામપુરથી ગાય ઓપરેશન કરીને ગઈ, એટલે એ લોકોએ આપણને શ્રી બેથડી હનુમાનજી ગૌશાળા તોરી રામપુર. એટલે આપણે હવે અહીંયા તો ક્યાંય લગાવાય એવું છે નહીં, એટલે આ ભેટ પાછી આપણે હર્ષિલને આપી દેવાની છે. હર્ષિલ અહીંયા રેગ્યુલર સેવામાં આવે છે, એટલે કીધું ઘરે લગાવે સારું. હું તો હાવ સૌ નાસ્તિક, એટલે મારે ભગવાનને તો આમ વેર છે. આપણે જો આજ ભગવાન છે, બાકી મૂર્તિ તો આપણે પૂછતા નથી. હવે આ જીવતી મૂર્તિ છે ને બધી, આનું પૂજન કરવી છે આપણે, સમજ્યા? એટલે હું નથી કોઈ મંદિરે જતો ક્યાંય નહીં. આપણે હમણાં જન્માષ્ટમી ગઈ, બધો ગમે એવો વાર તહેવાર હોય, હું ક્યાંય મંદિરે જતો નથી. ઘણા લોકોને એમ થાય કે આવું કામ કરે, પણ હું હકીકત છે ને નાસ્તિક સૌ. આપણે જો આ બધું આપણું હરતું ફરતું મંદિર છે, આને ખાલી પાણી પાઈ લેવી ને તો એ ભગવાન રાજી જ છે. જો હર્ષિલે પાછી લઈ છે કપાળી, કૌશિક અહીંયા વાહિદું કરે છે અને હું હાવ નવરો આટા વીટા મારી મારીને વીડિયા ઉતારું છું. આવું કામ છે આપણું. એટલે અમારી મૂળ જો અમારા બધા ભગવાન આ છે. આ ભગતે કેટલા દિવસથી નથી ખાધું, ખાલી એક ઘૂંટડો પાણી પીવે ને તોય આમ રાજી થઈ જાય કે નહીં હાલો એક ઘૂંટડો પાણી તો પીધું. એટલે બધા મિત્રોને વિનંતી કરું છું કે ગમે એમ ભગવાન વાંહે દોડશો ને તમે મંદિરે ને બધી આટા મારશો, પણ જ્યાં સુધી ગાય દુઃખી થાય છે ને, કારણ કે આમાં તેત્રીસ કોટી દેવતાનો વાસ છે ગૌવંશમાં. તેત્રીસ કોટી એટલે કે તેત્રીસ પ્રકાર. આપણે બધા એમ કે તેત્રીસ કરોડ, તેત્રીસ કરોડ નહીં, આપણે હિન્દુ ધર્મમાં તેત્રીસ કોટી તેત્રીસ પ્રકારના દેવતા છે, બરાબર? તો એ ખાલી ગૌવંશની તમે સેવા કરો ને એટલે તેત્રીસ કોટી દેવતા રાજી છે, બરાબર? તમારે ક્યાંય પછી પાણા પૂજવાની જરૂર નથી પડે. આવા તો કેટલાય પરચા છે અને તમે જોઈ લેજો, ગૌ સેવક છે ને એ દુઃખી નહીં હોય. કદાચ દુઃખી હોય તો પછી એનું માનો કે આગળનું કર્મ હોય કદાચ, બાકી જનરલી તમારે જોઈ લેવું. એટલે આવું અમારું દેવ બળદ આશ્રમનું કામ છે. હમણાં તમને ગંદુ લાગશે કારણ કે વરસાદ જ ચાલુ છે બે ત્રણ દિવસથી. આપણે બે વખત સાફ સફાઈ કરવી છે કમ્પ્લીટ, પણ બળદ બારા નથી જતા નીકળતા, ખાલી કલાક અત્યારે બાર આરે. બીજું કે આપણે હાવજની બહુ તકલીફ છે. હાવજ હમણાં આઈને જ રહી છે આટલામાં જ, એટલે બળદ આમેય વરસાદ નહોતો ને તોય દોઢ બે કલાકમાં હું અંદર લઈ લેતો હતો, કારણ કે નહીં જનાવર જો અહીંયા આવી ગયું એ પાછો રઘવાયો થયો છે, દિવસે આટા મારે રાખે છે, એટલે ખોટું પછી બળદ એકાબીજા અફરાતફરી થાય એના કરતાં અંદર પૂરેલા હોય તો સારું. એટલે એવું છે આપણું કામકાજ મિત્રો. તો સપોર્ટ કરતા રહીજો. જે કાંઈ તમારાથી કદાચ આમ સપોર્ટ ન થાય આર્થિક રીતે તો આંગળી સીંધવાનું પુણ્ય છે, વિડીયો શેર કરી દેજો. કારણ કે ઘણા મિત્રો અમારે અહીંયા એવા છે, એ લોકો એવું કહે છે કે ભાઈ અમે આપી નહીં શકવી, પણ તમારું છે ને આ બધું કાર્ય છે ને એને અમે બધે બીજા લોકો સુધી પહોંચાડશું તમારી વાત. એટલે અમારા ગામના એક ભાઈ છે, એણે તો એવું કીધું છે કે હું માંડવીનો પાલોય દે એક ખેપ અને સો ગાહડી પાલો બીજા પાસેથી તમને દાનમાં અપાવે, એટલે કે પ્રચાર કરી કરીને કે ભાઈ બીજાને ગમે એને વાત કરે કે એના હગા સંબંધી હોય, કોઈ મિત્ર હોય કે ભાઈ અમારા ગામમાં આ રીતનો એક બળદ આશ્રમ છે તો પાંચ પંદર ગાહડી એ લોકો આપે, એ રીતનો એને સંકલ્પ લીધો છે કે હું સો ગાહડી પાલો તો તમને અહીંયા આશ્રમમાં અપાવે, તો એ રીતની સેવા થઈ શકે. તો અત્યારે પાલો આપણે નીણ નાખવી છે એટલે થોડીક તાડપત્રી ઊંચી કરીને પછી ભરી લેવી છે. કાળા ડિબાંગ વાદળા છે, પછી ભલે વરસાદ આવે. વાગ્યા છે અત્યારે રોંઢાના ચાર, એટલે પેલા કીધું નીણ નાખી દેવી, પછી વાહિંદું ભરાઈ જાય. પછી શું છે કાર્પેટ હરખી પાછી ઢાંકવી પડે. કાલે વાવાઝોડું જેવું હતું સાંજે, એટલે મેં કીધું હાલું કાર્પેટ ઉડાડ નાખશે, પણ ભગવાનની ઈચ્છા કાંઈ થયું નહીં, ઉડાડી નહીં, બધું વ્યવસ્થિત છે. પાલો બધો કમ્પ્લીટ ઢકાઈ ગયેલો છે. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો, જેથી તમને આંગળી સીંધવાનું પુણ્ય મળે.